શિયાળામાં ફણગાવેલા કઠોળ ખાવા એ સ્વાસ્થ્ય માટે ખૂબ સારી વાત છે. તો ચાલો શીખીએ ઘરમાં આસાન રીતે કઠોળ ફણગાવવાની રીત. એના માટે તમારે જોઈશે એક સ્પ્રાઉટ મેકર. બે દિવસ પહેલાં મેં ફણગાવેલા કઠોળ વિશે કહ્યું હતું. એક સલાડમાં ફણગાવેલા કઠોળની વાત હતી, તો એક બે વ્યક્તિએ પૂછ્યું હતું કે એને કેવી રીતે ફણગાવાય. તો આ તમે જુઓ છો કે કઠોળ ફણગાવવા માટે આવો એક સ્પ્રાઉટ મેકર આવે છે. બહુ નોમિનલ ચાર્જમાં છે, લગભગ દોઢસો કે બસોની વચમાં આવી જાય છે. તો આની અંદર તમે તમારા ગમતા, તમને પસંદ હોય એ કઠોળ તમે આમાં બે દિવસ રાખીને તમે એને ફણગાવી શકો છો. તમે જુઓ, મેં આમાં અત્યારે મગ અને રાજમા, હા મગ અને રાજમા મેં ફણગાવવા માટે મૂક્યા છે. આ પહેલું ખાનું છે અને આ બીજું ખાનું છે. તમે બંને ખાનામાં મૂકી શકો છો. કઠોળ આમાં મૂકીને તમે પછી એમાં જરૂર મુજબનું થોડું પાણી નાખી દે, આ રીતે ઢાંકણ ઢાંકીને તમે એને ચોવીસ કલાક માટે મૂકી દો. કઠોળ બહુ સરસ રીતે ફણગાઈ જશે અને જે વધારાનું પાણી છે ને એ આ નીચેની જે આ પ્લેટ છે ને એમાં જમા થઈ જશે. તો અત્યારે હું આ મૂકી દઉં છું. આપણે ચોવીસ કલાક પછી આને ખોલીને જોઈશું કે કઠોળ કેવી રીતે સરસ ફણગા ફૂટી ગયા છે કે નહીં. આપણે ગઈકાલે જે કઠોળને ફણગાવવા માટે મૂક્યું હતું ને આ સ્પ્રાઉટ મેકરની અંદર, એને અત્યારે ચોવીસ કલાક થઈ ગયા છે. તો હવે આપણે જોઈએ કે કઠોળમાં કેવા સરસ ફણગા ફૂટી ગયા છે. તો આ તમે જોઈ શકો છો કે બહુ જ સરસ ફણગા ફૂટી ગયા છે અને એકદમ કોરા થઈ ગયા છે. આમાં ક્યાંય પણ પાણીનો ભાગ નથી. જુઓ તમે, આમાં સરસ મજાના એને રાજમા અને મગને ફણગા ફૂટી ગયા છે. આને હવે તમે સલાડમાં પણ ખાઈ શકો છો. મારા સ્પંદનને છે ને આનું શાક ભાવે છે, તો હું પછી છે ને આનું શાક બનાવું છું. એટલે તમે આનો સલાડમાં શિયાળામાં ઉપયોગ કરી શકો છો. આ રીતે બે ભાગ છે જો સ્પ્રાઉટ મેકરના. આ પહેલો ભાગ છે અને આ બીજો ભાગ છે, જેમાં મેં ખાલી મગ જ રાખ્યા હતા. તમે જુઓ છો કે મગને પણ બહુ જ સરસ ફણગા ફૂટી ગયા છે. જો તમે બહારથી તૈયાર લાવશો ને તો તમારે વધારે પૈસા આપવા પડે. આ રીતે તમે ઘરે જ સરસ મગને ફણગાવી શકો છો, દરેક કઠોળને ફણગાવી શકો છો. હવે એમાં જે બંને ખાનામાં જે પાણી હતું ને, જો આ પાણી છે, કઠોળને ફણગાવ્યા પછીનું ચોવીસ કલાક પછીનું વધેલું પાણી છે, તો એ પાણી બધું જ આની અંદર જમા થઈ જાય છે. એના કારણે આની અંદર પાણીનો એક ટીપુય નથી રહેતું, એટલે તમને આ ખાવાની પણ બહુ જ મજા આવે છે. તો તમે પણ ઘરે આ રીતે સ્પ્રાઉટ મેકરમાં, આ બજારમાં બહુ આસાનીથી મળી જશે. કોઈ પણ વાસણવાળાની દુકાને તમે સ્પ્રાઉટ મેકર કહેશો ને એટલે આવું પ્લાસ્ટિકનું સરસ મળી જશે. ઓનલાઈન પણ તમને મળી જશે. લગભગ સમથિંગ દોઢસો બસોની વચ્ચે કદાચ આવી આવી જતું હશે. તો તમે આ ત્યાંથી પણ ખરીદી શકો છો અને તમારા મનપસંદ તમામ કઠોળ તમે આ રીતે સરસ એને ફણગાવી શકો છો.